પારુલ, કાલ સવારે તૈયાર થઈ જજે, આપણા ગામડે હવન હે ને તો જવાનું.
હમ કને કીધું આપણે જવાનું ગામડે?
આપણે હવન હોય તો જવું જ પડે ને.
ના હો, અમે નહીં આવવાના કોઈ.
ચમ?
હું કે હું એકે નહીં આવી. ગરમી તો જો ચેવી પડે હે.
આ હા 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 હા, તાર બાપાના ઘરે જવાનું હોય તાણે ગરમી નહીં નડતી તને? ના, એ ગામડે, આપણા ગામડે જવાનું હવનમાં એટલે તને ગરમી નડે.
અલા પણ એ તમે મારે અહીંયા સો મહિને બાર મહિને એક દાન જવાનું હોય, એનું વેકેશન હોય તાણે.
હા તે હા તો મારી રાહે નહીં જોતી. હું કહું ગાડી મેલી, ના ના, હું તો મારા બસમાં જતી મારા પપ્પાના ત્યાં. ત્યાં તો તાણે જાણે એસી, સેન્ટ્રલ એસી હોય એમ વાતું કરે તું. અહીંયા તો સ્વિટ્ઝરલેન્ડમાં રહેતા હતા પપ્પા એમ.
તમે તો મૂકવા આવો ને તો બીજા દાડે વાહન વાહન કે હેડો મારા હંગાત હંગાત પાસા. એના કરતા અમે અહીંયા એકલા રહેવી બરોબર છે.
આપણે કાલ હવન છે ને એટલે જવાનું, કોઈ જાતનો બખારો જોવે નહીં મારે.
અમારે નહીં આવવાનું, તમને કહી દઉં હું તમને, આવી ગરમીમાં તો હું નહીં જવાની.
પણ તારા બાપાના ઘરે જાય તને ગરમી નડતી નહીં તને. હવે આપણા પિયરમાં હારીને જવાનું થાય તને તને બધી ગરમી નડવા માંડે.
અલા બાપા, ગઈ વાર જ્યાં તમને ખબર હે, લેમડા હેઠે હુઈ રહેતા, કેવી ગરમી થતી હતી.
હા તે તારા બાપાના તાએ તું ઢારિયા હેઠે ઢારિયા હેઠે જ હુઈ રહે, પેલા ખજૂરીના પંખા લઈ લઈને.
ઈ તો એ લાઈટ નથી તે દિવસે એટલે તાણે.
લાઈટ નથી એટલે
અને હું તો નહીં જવાની, તમને કહી દઉં.
કચળ કચળ કરતો પંખો ચાલતો અહીંયા હુઈ રહે.
તે તો બે બાર મહિનામાં એકાદ બે વાર જઈએ ને તો પછી સહન કરવું પડે થોડું.
હા તે અહીંયા બાર મહિના બે વખત જ જાય ગામડે, તું અહીં સિટીમાં જ રહે તું આખો વરસ.
તે તે જો તમારે જવું હોય તો
હા તે આવવાનું જ છે એમ કઈ ના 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 પાડે એમ ના ચાલે કે આખા ગામ વચ્ચે મારી આબરૂની શું થાય?
વાત કરે હે આબરૂની. જાણો તાણે ગરમીમાં તમને બધું હું
કાકાએ ધજા ચડાવવાનો મેઇન પાટલો લીધો. હવે આપણને બોલાય હતા, આપણે જવું તો પડે ને, ફરજ આવે હતી.
તે તમે એકલા જાઓ તો ચાલે, એવું ના હોય.
ના ભાઈ ના, એમ કે તારા તારા કુટુંબમાં કોકના લગ્ન હોય તો તું દોડીને જતી રહે, તો અહીંયા એકલા મને કહેતી હોય કે લઈ હેડો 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 જવું જ પડે. અને અહીંયા મારા કાકા હગા કાકાનો તો પ્રસંગ છે તો અહીંયા નહીં આવું તારે.
તમને તો હે ને બધે જ
અને કરોડપતિની છોડી હોય ચારા મિલ દે બધાય કે ગરમી થાય ને આમ થાય. અહીંયા તારે ઘર સાફ કરવું પડે ને એટલે તને બર આવે.
હા તો બહાર જ આવે ને. જાણો તને જાવ ને એટલે તમે ગરમીમાં ને ગરમીમાં વધુ કામ કરાય કરાય કરો હોય એવું નહીં તાણે.
આ તે કરવું તો પડે ને, પોતાનું ઘર છે. આ લોકો જેને ઘર નહીં એને પૂછ જેવી જેવી હાલત થાય ઘર ના હોય તો ગામડે.
હું તો નહીં, મેં તમને કહી
આ કોરોના ટાઈમે બધાને સમજાઈ ગયું હોય, ગામડે ઘર ના હોય ને તો શું દશા થાય માણાની.
પણ ગામડે કરો એ ગરમી ચેવી પડે તમે તો માં હું નહીં
આ તે ગરમી પડે તો આખી જિંદગી તું કઈ એકતાલી બેતાલી વર્ષની થઈ કે આખી જિંદગીથી એસીમાં રહે? જ્યાં કે ગરમી પડે એટલે બે દાડા સહન કરવી પડે તે.
પેલા તો ચઈ ગરમી નથી પડતી, હવે કેટલી ગરમી પડે હે.
હા તે ના ચમ આવે?
નહીં આવવાની, હું કહું તમને.
ના આવે તો તારા બાપાના ઘરે જતી રહેજે.
વાત કરે હે.
અહીં નહીં મારા હંગાત મારા ઘરે ના જોતો તો પછી.
મારા બાપાને ઘરે ચઈ જવાનું નહીં. હવે શું કામ જવું?
હા તો પછી મારા હંગાત કાલ ગાડીમાં તૈયાર થઈ જજે, બેહીને જવાનું હોય. હોશિયારી મારે હે. આ છોડીએ કોક દાડો ગામડું ભારતી હોય, સંબંધીઓ કોણ કોણ ખબર પડતી હોય, તારા ટંટા ઈ ઓળખતી નહીં કોઈને.
જાણો હોય તો હું ના પાડું.
હોશિયારી મારે ના જ પાડે ને. અભી હાલ ક્યાં હું હિમું બે નહીં આવવાના. હોશિયારી મારે કોક દાડો પ્રસંગ હોય ને તો જવું પડે તો કોક ઓળખે. હોશિયારી મારે હે.
તમે તમારો જ કક્કો સાચો કરો હો તાણે.
તૈયાર થઈ જજે તું કાલ સવારે, નકર મારાથી ભૂંડું કોઈ નહીં, યાદ રાખજે.
જાણો તાણ પોતાનું જ ચલાવતા હોય.
ચલાવતા હોય એટલે.